મિત્રો, ઘણા વર્ષો પહેલાની આ વાત છે કે મુંબઈના એક ખૂબ મોટા અને પૈસાદાર શેઠના દીકરાને નાની ઉંમરમાં હૃદય ખરાબ થયું. આ શેઠ પૈસાવાળા હતા એટલે અમેરિકાથી વિલિયમ ફોર્ડ નામના ડોક્ટરને બોલાવ્યા, કારણ કે સાહેબ આ અબજોપતિનો દીકરો હતો, સદ્ધર માણસ હતો. ટૂંકમાં વાત કરું તો અમેરિકાથી doctor આવે છે અને છોકરાને તપાસ કરીને કહે છે કે કાલે આનું હૃદયનું ઓપરેશન કરવું પડશે. બીજા જ દિવસે એ છોકરાને ઓપરેશન માટે બોલાવવામાં આવે છે. સાહેબ, ત્યારે doctor આ છોકરાને માનસિક રીતે તૈયાર કરવા માટે કહે છે કે બેટા, તું ચિંતા ના કરતો, હું તારો doctor છું. બેટા, થોડી વાર પછી હું તને બેહોશ કરીશ, બેહોશ કરીને હું તારું હૃદય ચીરીશ અને એમાં જે તકલીફ હશે ને એ દૂર કરીશ. બેટા, તું ચિંતા ના કરતો. આવું એ doctor પેલા છોકરાને કહે છે. સાહેબ, આ સત્ય બનેલી ઘટના છે એટલે ખાસ સાંભળજો હો. એ ડોક્ટરે એક પુસ્તકમાં આ આખી સ્ટોરી લખી છે અને કહ્યું છે કે હિન્દુસ્તાનમાં હકીકતમાં રામ છે. સાહેબ, આ આખી સ્ટોરી અંગ્રેજી ભાષામાં લખાયેલી છે. છોકરાનું ઓપરેશન કરવાની તૈયારી છે અને એ બાળક રડે છે. doctor કહે છે કે બેટા, તું ચિંતા ના કર, રડતો નહીં બેટા, તને સાજો કરવાની જવાબદારી મારી છે. ત્યારે છોકરો કહે છે કે હું ડરતો નથી, મને બિલકુલ ડર નથી. doctor સાહેબ, તમે મારું ઓપરેશન કરો, તમે મારું હૃદય ચીરો, એના આંસુડા નથી આવતા મને. doctor સાહેબ કહે છે તો? છોકરો કહે છે કે doctor સાહેબ, તમે ઓપરેશન કરશો ત્યારે મારું હૃદય ચીરશો ને? doctor કહે છે કે હા બેટા. ત્યારે આ છોકરો કહે છે કે doctor સાહેબ, તમે ભલે મારું હૃદય ચીરો પણ ધ્યાન રાખીને ચીરજો. કેમ બેટા? અરે સાહેબ, મારા હૃદયમાં રામ બેઠો છે એટલે તમે ધ્યાન રાખીને હૃદય ચીરજો, ક્યાંક એને તમારી બ્લેડ ના અડી જાય. સાહેબ, આ નાનકડા દીકરાએ કેટલી સમજદારીની વાત કરી હે. એક નિર્દોષ બાળક અને ક્યાં અમેરિકાના doctor વિલિયમ ફોર્ડ, આ બંને વચ્ચે વાતચીત ચાલે છે હો. doctor કહે છે કે બેટા, એવું ના હોય. એ doctor બાળકને પૂછે છે કે બેટા, તને આવું કોણે કહ્યું? ત્યારે આ નાનકડો બાળક કહે છે કે મારા દાદીમાં મને કહેતા હતા કે બેટા, આપણા હૃદયમાં રામ બેઠા હોય હો, એટલે કોઈને ક્યારેય છેતરવા નહીં, કોઈ સાથે ખોટું બોલવું નહીં અને ખોટું કરવું નહીં, નહીં તો આપણા હૃદયમાં બેઠેલા ભગવાન રામ આપણાથી નારાજ થઈ જાય. સાહેબ, મારા દાદીમાં મને આવું કહેતા હતા એટલે તમે ધ્યાન રાખીને મારું હૃદય ચીરજો, ક્યાંક મારા રામને તમારી બ્લેડ ના વાગી જાય. સાહેબ, મારા દાદીમાં ક્યારેય ખોટું ના બોલે, મારા હૃદયમાં રામ છે એટલે તમે ધ્યાન રાખજો હો. સાહેબ, કેવું દ્રશ્ય હશે હે કે સાંભળીએ તો પણ આંખમાં આંસુ આવી જાય છે. એટલે doctor એ છોકરા સાથે વાત કરે છે. છોકરો એમ કહે છે કે સાહેબ, તમે હૃદય ચીરવામાં ધ્યાન રાખજો. અને ડોક્ટરને એમ થાય છે કે બાળક છે એટલે આવી વાતો કરે, એટલે ડોક્ટરે કહ્યું કે હા બેટા, હું ધ્યાન રાખીશ, તું ચિંતા ના કર. થોડી વાર થઈ બીજા બે ડોક્ટરો આવ્યા અને આ છોકરાને બેહોશ કર્યો.
છોકરાને ઓપરેશન થિયેટરમાં લઈ ગયા અને હવે જે પેલો doctor હતો ને વિલિયમ ફોર્ડ, એ ઓપરેશન કરવા માટે ઓપરેશનનો યુનિફોર્મ પહેરવા માટે બાજુના રૂમમાં જાય છે. ઓપરેશન થિયેટરમાં આ છોકરો એકલો છે. થોડી વાર પછી doctor ત્યાં આવે છે ત્યારે બાળકની પાસે એક વ્યક્તિ ઊભો હોય છે. સાહેબ, એને ભાસ કહો તો પણ ભલે, પડછાયો કહો તો પણ ભલે, અને જો ભગવાન પર ભરોસો હોય ને તો રામ કહો તો પણ ભલે. પણ ઓપરેશન થિયેટરમાં જ્યાં છોકરાને એકલો રાખેલો હતો ત્યાં doctorને એક માણસ ઊભેલો દેખાય છે અને આ doctor વિલિયમ ફોર્ડ ચોંકી ગયા હો. સાહેબ, આ ઘટના અમેરિકાના doctor વિલિયમ ફોર્ડ એની ડાયરીમાં લખે છે કે મેં ઓપરેશન થિયેટરમાં ત્યારે એક વ્યક્તિને જોયો અને મેં પૂછ્યું કે તું કોણ છે ભાઈ? સામેથી જવાબ આવ્યો કે doctor, ડરતો નહીં, હું આ બાળકના વિશ્વાસનો રામ છું. આ બાળક ક્યારનો તને રડતો રડતો કહેતો હતો ને કે મારા હૃદયમાં રામ છે. હું થોડી વાર બહાર આવ્યો છું અને તને કહેવા આવ્યો છું કે આ ફળ પાકલ છે. ઉંમર નાની છે પણ એનો આત્મા મોટો છે, એને બચાવવાની તારી તેવડ નથી. આ doctor ડાયરીમાં લખે છે કે થોડી વાર તો મને એમ થયું કે મને ક્યાંક સપનું તો નથી આવ્યું ને, હું આ છોકરાની વાતમાં ભરમાઈ તો નથી ગયો ને. એ માણસ પળવારમાં અદ્રશ્ય થઈ ગયો, પણ એટલું કહ્યું કે આને બચાવવાની તારી ત્રેવડ નથી. doctor લખે છે કે મેં ખૂબ ધ્યાન રાખીને પૂરી તાકાતથી એ બાળકનું ઓપરેશન કર્યું. મને અભિમાન હતું કે હું ખૂબ મોટો doctor છું. મને અભિમાન હતું કે હું વર્લ્ડનો ફર્સ્ટ doctor છું. હું આને બચાવી જ લઉં. સામે ચેલેન્જ હતી કે તારી તાકાત નથી કે તું આને બચાવી શકે. doctor કહે છે કે મેં ખૂબ દિલથી ઓપરેશન કર્યું. doctor કહે છે કે ઓપરેશન તો થઈ ગયું, પણ આ પેલું એવું ઓપરેશન હતું કે દર્દી હોશમાં ના આવે ત્યાં સુધી હું એની પાસે બેઠો, નકર ઓપરેશન પૂરું થાય કે તરત જ હું નીકળી જાઉં. પરંતુ આ એક ઓપરેશન એવું હતું કે હું સતત ત્યાં ઊભો રહ્યો. ત્રણ કલાક પછી ધીમે ધીમે એ બાળકે આંખ ખોલી. હું ત્રણ કલાકથી એની પાસે જ બેઠો હતો. બાળકે આંખ ખોલી અને મારી સામે જોયું, પણ એનો પહેલો પ્રશ્ન એ હતો કે doctor સાહેબ, મારો રામ મળ્યો? હૃદયમાં જોયું? doctor કહે છે કે છોકરાએ પૂછ્યું કે તમે મારા હૃદયમાં રામ જોયો? એટલે મેં કહ્યું કે હા, અને તરત જ એ છોકરાની આંખ બંધ થઈ ગઈ. સાહેબ, એ doctor પોતાની ડાયરીમાં લખે છે કે મેં તે દિવસે ભારતમાં રામને જોયો કે ખરેખર રામનું અસ્તિત્વ છે, હિન્દુસ્તાનમાં હકીકતમાં રામ છે. એટલે મિત્રો, કહેવાનો અર્થ એ છે કે જો વિશ્વાસ હોય ને તો ભગવાન રામ પણ દર્શન આપે. તો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો તથા અવનવા આવા જ વિડીયો જોતા રહેવા માટે અમારી ચેનલને ફોલો તથા સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.